કોરોના મહામારી પછી Ahmedabad ના યુવાનોમાં હિપ રિપ્લેસમેન્ટ ઓચિંતું વધ્યું છે, જેમાં એંસી ટકા દર્દીઓ પચાસ વર્ષથી ઓછી વયના છે. ગુજરાતમાં હવામાન વિભાગની વરસાદની આગાહી સામે આવી છે, જેમાં ગુજરાતમાં આગામી સાત દિવસ ભારે વરસાદની સંભાવના નહીવત છે. Gandhinagar દહેગામ પાસે શુક્રવારે ગણેશ વિસર્જન દરમિયાન ઓછામાં ઓછા દસ શ્રદ્ધાળુઓ ડૂબ્યા હતા, જેમાંથી ત્રણના મૃતદેહ મળ્યા હોવાનું જાણવા મળ્યું છે. છત્તીસગઢના મહાસમુંદમાં VandebharatTrain પર પથ્થરમારો થયો છે. બાગબહરા રેલવે સ્ટેશન પર વંદે ભારત ટ્રેન પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. જમ્મુ કાશ્મીરના બારામુલ્લા જિલ્લામાં આતંકવાદીઓ અને સુરક્ષા દળો વચ્ચે આજે શનિવારે અથડામણ શરૂ થઈ છે. આ અથડામણમાં સુરક્ષા દળો અને જમ્મુ કાશ્મીર પોલીસે અત્યાર સુધીમાં બે આતંકવાદીઓને ઠાર કર્યા છે. એસટીએફે મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથના અંગત સચિવ હોવાનો ઢોંગ કરીને છેતરપિંડી કરનારની ધરપકડ કરી છે. એસટીએફે શુક્રવારે આ જાણકારી આપી હતી. જમ્મુ કાશ્મીરના કિશ્તવાડમાં શુક્રવારે આતંકવાદીઓ સાથેની અથડામણમાં સેનાના ચાર જવાન ઘાયલ થયા હતા, જેમાં બે જવાનોએ સારવાર દરમિયાન જીવ ગુમાવ્યો હતો. સુપ્રીમ કોર્ટે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને શરતી જામીન આપ્યા છે. અરવિંદ કેજરીવાલને તિહાર જેલની બેરેક નંબર ત્રણમાંથી મુક્ત કરવામાં આવ્યા છે. અંતરિક્ષમાં ફસાયેલા સુનીતા વિલિયમ્સ અને બુચ વિલ્મોરે પૃથ્વીની ચારસો વીસ કિલોમીટર દૂર ઇન્ટરનેશનલ સ્પેસ સેન્ટરમાંથી પ્રેસ કોન્ફરન્સ કરી હતી. કહ્યું કે મને અંતરિક્ષમાં રહેવું ગમે છે, આ મારા મનપસંદ સ્થળોમાંનું એક છે. ડબ્લ્યુએચઓએ Mpox ની પ્રથમ રસી મંજૂર કરી છે. નવી રસી સાથે રસીકરણ અભિયાન સૌપ્રથમ આફ્રિકા અને આસપાસના દેશોમાં શરૂ કરવામાં આવશે.